જય ભીમ, જય સંવિધાન, જય વાલ્મીકી. મારું નામ પારસ બેરી, હું રાજકોટ ગામના પ્રમુખ છું. મિત્રો, આપણે અ, તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ અ, રાજકોટ શહેર પ્ર- પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. એ આવેદનપત્રમાં આપણે એ મુદ્દા હતા કે રાજકોટ મહાનગરપાલિકામાં જે જીડીએસના સફાઈ કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા જે એના સફાઈ કામદારો છે તેના પીએફ, ઈએસઆઈસી અને બોનસ જેવા જે મળતા લાભોમાં જે કૌભાંડો કર્યા છે, એ કૌભાંડોને લઈ અને જે જીડીએસમાં છે ને જે જવાબદાર અધિકારીઓ છે તેના ઉપર છે ને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે. જ્યારે કોઈ પણ સફાઈના સ્થળે, કોઈ પણ કામના સ્થળે જ્યારે અ, અનુસૂચિત સમાજના લોકો ઉપર જ્યારે અત્યાચાર કે અન્યાય થાય તો એ એટ્રોસિટીની વ્યાખ્યામાં આવે છે. એટલે આપણે આ બાબતે લેખિતમાં અ, રાજકોટ શહેર પોલીસ કમિશનને આવેદનપત્ર આપ્યું હતું કે ભાઈ, એટ્રોસિટી એક્ટની જે અલગ અલગ વ્યાખ્- વ્યાખ્યાઓ છે તેને લઈ જીડીએસના સફાઈ સફાઈ કોન્ટ્રાક્ટર ઉપર પોલીસ કેસ કરવામાં આવે. પરંતુ આ અરજીના આજે એક મહિનો થઈ ગયો, એમાં કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. એટલે આ બાબતે અમે રાજકોટ શહેર પોલીસ કમિશનને આજે આવેદનપત્ર દેવા આવે છે કે આ જે અરજી આપી આપી છે એમાં યોગ્ય અને તાત્કાલિક પગલાં ભરો, કારણ કે અ, રાજકોટ મહાનગરપાલિકા અને જેના અમુક અ, જે ફૂટેલા અધિકારીઓ છે, જે કૌભાંડી અધિકારીઓ છે, તેના આમાં સેટિંગ ચાલે છે. એ તપાસના નામે ફક્ત નાટક કરે છે. એટલે રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબ પાસે અમે અપેક્ષા રાખી છીએ કે આ બાબતે યોગ્ય ન્યાય કરે. જય ભીમ.